મિત્રો, આજે આપણે વાત કરવી છે વીર યોદ્ધા હમીરજી ગોહિલ. ભારત દેશમાં ઘણા વીર યોદ્ધાઓ થયા છે કે જેઓએ અલગ અલગ લડાઈઓમાં શહીદ વિહોરી. કોઈએ મંદિરના રક્ષણ માટે તો કોઈએ ધર્મના રક્ષણ માટે અથવા તો ભારતના સ્વતંત્રતાના સંગ્રામમાં શહીદ થયા છે. આવા જ એક અણનમ વીરત્વ દાખવનાર અરઠીલાના હમીર ગોહિલ. અરઠીલાના ભારત દેશની પશ્ચિમે આવેલ ગુજરાત રાજ્યની અમરેલી જિલ્લામાં આવેલું છે. આ પ્રદેશ ગોહિલવાડ તરીકે પણ ઓળખાય છે. આમ અરઠીલાના ભીમજી ગોહિલને ત્રણ કુંવર થયા, જેમાં દુદાજી, અરજણજી અને હમીરજી. અરઠીલા અને લાઠીની ગાદી દુદાજી સંભાળતા, ગઢાળીના 11 ગામ અરજણજી સંભાળતા અને સૌથી નાના પુત્ર હમીરજી સમઢિયાળા ગામની ગાદી સંભાળતા હતા. આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈને પોતાના કુળના છાજે તે રીતે જીવન જીવતા હતા. હમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલના પૂર્વજ હતા. ગોહિલવાડથી મારવાડ તરફ પ્રયાણ. અરજણજી અને હમીરજીને અંતરે ગાંઠ્યું હતી. તેમને બંનેને ખૂબ જ પ્રેમ. એક દિવસ બન્યું એવું કે ગઢાળીના દરબારગઢમાં બે કુકડા વચ્ચે લડાઈ જામી. બંને કુકડા લોહી લુહાણ થઈ ગયા છે. એક કુકડો અરજણજીનો છે અને બીજો હમીરજીનો. બંને પક્ષ તરફથી પડકારા દેવાઈ રહ્યા છે. બન્યું એવું કે કુકડામાંથી અરજણજીનો કુકડો ભાગ્યો. આમ પોતાનો કુકડો પરાજય થયો જોઈ અરજણજી ઉકળી ઉઠ્યા અને ઊભા થઈને હમીરજીના કુકડાને માથે સોટીના ઘા કરવા માંડ્યા. કુકડાને મારતા જોઈ હમીરજી કહેવા લાગ્યા કે ભાઈ, આ તો લડાઈ કહેવાય, તેમાં એક જીતે તો બીજો હારે, એમાં રોષ કરવાનો ન હોય. અમે તમને ગુસ્સો આવ્યો હોય તો મને મારો ને, બિચારા કુકડાનો શું વાંક? આ સાંભળીને અરજણજી અકળાઈ ઉઠ્યા અને હમીરજીને કહ્યું, તને ફાટી આવી જાય છે, જા હાલી નીકળ અને જ્યાં સુધી મારું નામ સંભળાય ત્યાં સુધીમાં રહેતો નહીં. આમ અરજણજીએ પોતાના નાના ભાઈને જાકારો આપ્યો. તે સમયે હમીરજીએ ભારે આઘાત લાગ્યો. આમ વાતનું વતેસર થઈ ગયું. હમીરજી પાસે 200 જેટલા મર્દ રાજપૂત ભાઈબંધો હતા. તે પોતાના ભાઈબંધોની સાથે રાજસ્થાનમાં આવેલ મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આમ નિજીવી બાબતે ભાઈની સાથે વાત બગડતા નાની ઉંમરે પોતાનું ઘર છોડીને ચાલ્યા ગયા.
સોમનાથ ઉપર જાફર ખાનનું આક્રમણ. દિલ્હીની ગાદી ઉપર તે વખતે મોહમ્મદ તગલક બીજાનું સ્થાન હતું. જૂનાગઢમાં પોતાના સુબા શમસુદ્દીનનો પરાજય થતાં બાદશાહે તેને બદલીને ઝફર ખાનને ગુજરાતનો સુબો નિયુક્ત કર્યો છે. ઝફર ખાન મૂળ તો રાજસ્થાનનો હતો, પણ આ સમય જતાં સુબામાંથી તે ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ થઈ બેઠેલો. આથી તેને સોમનાથમાં બાદશાહી થાણું મૂક્યું. રસૂલ ખાન નામના એ મુસલમાને થાણેદાર નિમ્યો હતો. ઝફર ખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો. તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી, કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા તેના ઉપર હતી. રસૂલ ખાનને ઝફર ખાનનું ફરમાન છૂટ્યું કે મંદિરમાં મોટી સંખ્યામાં હિન્દુઓને એકત્ર ન થવા દે. તેવા સમયે જ શિવરાત્રિનો મેળો ભરાયો. રસૂલ ખાન અને તેના માણસો મારઝૂડ કરીને માંડ્યા માણસોને વિખેરવા. આવી વાત વણસી ગઈ અને લોકો ઉશ્કેરાઈ ગયા અને રસૂલ ખાનને તેના કુટુંબ અને માણસોની સાથે જ મારી નાખ્યો. આ ખબર ઝફર ખાનને મળતા તે કાળઝાળ થઈ ઉઠ્યો અને સોરઠને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા. તે સમયે ધર્માધતા, મૂર્તિપૂજા, શમસુદ્દીનનો પરાજય, રસુલ્લા ખાનનું મોત, આમ કેટલી બાબતો તેના દિલમાં કાંટાની જેમ ભોગાતી હતી. આમ ઝફર ખાન સોરઠ પર ચડ્યો. ગઢના કિલ્લાના દરવાજા ભાગી નાખે તેવા હાથી સાથે લીધા છે, બેકાર તોપો ઘસડાવી છે અને કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફૌજ લઈને સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. સોમનાથ મંદિરની રક્ષા કરવા પ્રતિજ્ઞા. સોમનાથ ઉપર આક્રમણ થાય તે પહેલાં સૌરાષ્ટ્રના ગઢાળાથી અર્જણજીએ માણસુર નામના ગઢવીને હમીરજીને ગોતીને પરત અરઠીલા લાવવા મોકલેલ હતો. તે ગઢવીને રાજસ્થાનના મારવાડમાં હમીરજીનો ભેટો થયો. ઘરેથી તેના ગયા પછી અર્જનજીના વિરહમાં ખૂબ જ દુઃખી છે તે વાત સાંભળીને હમીરજી હલી ગયા. તેની આંખમાંથી આંસુ સરી પડ્યા અને પોતાની સાથે રહેલ 200 જેટલા રાજપૂતોને ઘોડાઓની સાથે ગઢાળીનો માર્ગ પકડાયો. હમીરજી ગઢાળી પહોંચતા જ ગોહિલ કુળમાં આનંદનો આરો વારો નથી રહ્યો. અરઠીલાથી દુદાજી આવ્યા, દામેલથી કાકા વરસંગદેવજી આવ્યા. એક ન મળ્યા અરજણજી તો તે જૂનાગઢ હતા. તેથી દુદાજી અને તેમના રાણી હમીરજીને અરઠીલા તેડી આવ્યા. આમ પોતાના દિવસો પોતાના મિત્રો સાથે તેમના મોટા ભાઈને ત્યાં અરઠીલામાં પસાર કરતા હતા.
ઝફરખાન સોમનાથ ઉપર ચડી આવે છે તે વાતની હમીરજીને ખબર પણ નથી. અને એક દિવસ છત્રપાલ સરવૈયા પાતળજી ભાટી, સદદેવજી સોલંકી, શિહોરના જાની બ્રાહ્મણ નાનજી મહારાજ જેવા ભેરુબંધોની સાથે વગડામાં ખેલીને હમીરજી દરબારગઢમાં આવ્યા. સૌને કકડીને ભૂખ લાગી હતી. હમીરજી જમવાની ઉતાવળ કરવા લાગ્યા એટલે દુદાજીના પત્ની જે હમીરજીના ભાભીએ કહ્યું કે દિયરજી, આટલી બધી ઉતાવળ કા કરો? ઝટ ખાઈને સમૈયાને સખાતે ચડવું છે. આ સાંભળીને હમીરજીએ તેની ભાભીને કહ્યું, કેમ ભાભી, સામૈયા પર સંકટ છે? તેથી તેની ભાભીએ કહ્યું, પાતશાહી દળકટક સોમનાથ મંદિરને તોડવા ચાલ્યું છે અને ગુજરાતના સુબાની ફૌજ સોમનાથના માર્ગે છે. આમ ભાભીની વાત સાંભળીને હમીરજી સફાળા બેઠા થઈ ગયા અને કહ્યું, ભાભી, શું વાત કરો છો? કોઈ રાજપૂતાઓ સોમનાથ માટે મરવા નીકળે તેવા નથી. મહાદેવ પર રાજપૂતોના દેખતા વિધર્મીઓની ફૌજ ચડશે? શું રાજપૂત મરી પરવારી છે? આવા કેટલા સવાલ તેને કરી નાખ્યા અને તેમના ભાભીએ નિરાશ થઈને કહ્યું, રાજપૂતો તો પાર વિનાના છે, પણ સમૈયાની સખાડે ચડે એવો કોઈ દેખાતો નથી. અને આ કંઈ થોડો શિકાર કરવો છે? જબર ફૌજ સામે શંકરની સખાતે જવાનું છે. અને તમને બહુ લાગી આવતું હોય તો હથિયાર બાંધો દિયરજી, તમે ક્યાં રાજપૂત નથી? આમ હમીરજીના ભાભી સ્ત્રી સહજ બોલી ગયા, પણ હમીરજીને ઝાળ લાગી ગઈ અને મેણું હાડો હાડ વ્યાપી ગયું. હમીરજીએ ભાભીને કહ્યું કે મારા બે ભાઈઓને ઝાંઝેરા જુહાર કહેજો, હું તો સોમનાથ મંદિરની સખાતે જાઉં છું. દુદાજીના રાણીએ હમીરજીને ઘણું સમજાવ્યા, પણ તે એકના બે ન થયા અને પોતાની આપી પાછળ સમજવા કોઈ ન મોકલવાની રામદુહાઈ આપી. 200 જેટલા મરજીના સાગરીતો સાથે હમીરજી સોમનાથનો માર્ગ લીધો. આમ જ્યારે સુબાની બીકે પ્રજા દિગ્મૂઢ બની હતી, રજવાડા અંતરકાલમાં પીંખાયેલા હતા, યુદ્ધનું આહ્વાન ઉપડવાનું કુપરું હતું, તેવા સમયે હમીરજીએ મોતને મણવાડે પોંખવાનો નિર્ણય લીધો અને ચાલી નીકળ્યા સોમૈયાની સખાતે. રસ્તામાં દ્રોણગઢડા ગામમાં લગ્ન. હમીરજી કનૈયા કુંવર જેવા 200 ભાઈબંધ સાથે સોમનાથની રસ્તે ચાલ્યા જાય છે. રસ્તામાં એક નેસડું આવ્યું. અડધી રાતનો સમય થયો હશે. ચારે બાજુ સુનકાર વ્યાપેલો હતો. ત્યાં રાતના સુનકારે ચીરતો મરસિયાનો અવાજ સંભળાયો. નેસના ઝૂંપડામાં એક વૃદ્ધા ચારણ મરસિયા ગાય છે. આઈનું રોણું સાંભળીને પવન પણ થંભી ગયો છે.
હમીરજી પણ ઊભા રહીને ગયા અને નેસમાં જઈને પૂછે કે માં, તમે કોણ મરસિયા ગાતા હતા? આઈએ જવાબ આપ્યો, હું રંડવાળ છું બાપ, મારા દીકરાના મરસિયા ગાતી હતી. જુવાન જોત પુત્ર હમણાં 15એક દિવસ પહેલાં મરણ પામેલ. આ સાંભળીને હમીરજી આઈને કહ્યું, મા, પુત્રને મર્યા પછી પણ લાડ લડાવો છો? મારા મરસિયા ગાશો? મારે સંભાળવા છે. તે ચારણનું નામ લાખબાઈ હતું. તેને કહ્યું, મોળા બાપ, એ શું બોલો? તારા મરસિયા ગાઈને એ પાપમાંથી મારે ક્યારે છૂટવું? તેથી હમીરજીએ કહ્યું, આઈ, અમે મરણને માર્ગે છીએ, સમૈયાને સખાતે જવા નીકળ્યા છીએ, એ માર્ગેથી પાછા અવાય એવું નથી. ત્યારબાદ હમીરજી આઈને માંડીને બધી વાત કરી. આઈ લાખબાઈ પોરસલીના રાજપૂતની જવામર્દી ઉપર ઓળધોળ થઈ ગઈ. અંતરથી આશીષ આવ્યા. પછી કહ્યું કે બેટા હમીરજી, તું પરણ્યો છે? હમીરજીએ જવાબ આપ્યો કે ના આઈ. આઈએ કહ્યું કે તો રસ્તામાં જે મળે તેને સાથે લગ્ન કરી લેજે, કુંવારાને રણમાં અપ્સરા વરે નહીં. આ સાંભળીને હમીરજીએ કહ્યું કે પણ આઈ, અમને મરવા જનારાને કોણ દીકરી આપે? આમ હમીરજીએ શંકા વ્યક્ત કરી. આઈએ હમીરજીને કહ્યું કે બાપ, આ રસ્તે તારી શૂરવીરતા પર રાજી થઈ ગઈ કોઈ પોતાની દીકરી તને પરણાવે તો ના ના પાડતો, મારું વેણ પાળજે દીકરા. આટલું બોલીને આઈ લાખબાઈ ડમણીમાં બેસી સોમનાથને માર્ગે ચાલ્યા. હમીરજીને કહ્યું, હું તારી પહેલાં સોમનાથ જઈને વાટ જોઈશ. ત્યાંથી આગળ ચાલતા રસ્તામાં ધ્રોણગઢડા ગામ આવ્યું. વેગડાજી કરીને ભીલ સરદારની ગીરમાં આણ ફરે. 300 ભીલ તેની પાસે તૈયાર રહેતા અને બોલાવતા 1500 ભીલ યોદ્ધા ભેગા કરીને શકતો. ગીરથી માંડી શિહોર પાસેના સરોડના ડુંગર સુધી વેગડાજીના તીર વાગતા. ભીલ બધા સોમનાથને ખૂબ માનતા અને જૂનાગઢના રાની સત્તા સ્વીકારતા. વેગડાજીની એક જુવાન દીકરી હતી, તેનું નામ રાજબાઈ. એકવાર કોઈ જેઠવા રાજપૂત તુલસીશ્યામની જાત્રાએ જતા હતા. રસ્તામાં વેગડા ભીલે તેને આંતર્યા અને ભીલ રાજપૂત વચ્ચે ધીંગાણું થયું. તે જેઠવા રાજપૂત કામ આવ્યો, પણ મરતા મરતા પોતાની નાની દીકરીને વેગડાને સોંપી ભલામણ કરી કે ભાઈ, આ દીકરીને ઉછેરજે અને ઉંમરલાયક થાય તો કોઈ સારો રજપૂત જોઈ તેના લગ્ન કરાવજે. આમ તેની વાત સ્વીકારીને વેગડાએ પોતાની દીકરી હોય તેમ ઉછેરી હતી. તે પણ હવે ઉંમરલાયક થઈ ગઈ હતી. જેથી તે સમય આઈ લાખબાઈની ડમણી અટકાવી બે ટંકો રોક્યા. દીકરી માટે કોઈ સારા રજપૂતનું ઠેકાણું પૂછ્યું. તેથી લાખબાઈએ કહ્યું કે બાપ, વેગડા હમીરજી લાઠીઓ સામૈયાની સખાતે નીકળ્યો છે, તેને ના નહીં પાડે. એની સાથે રાજબાઈને વરાવ, મરદામદ રાજપૂત છે. આઈ લાખબાઈના વચ્ચે વેગડા ભીલે પોતાના 300 બાણાવાળી ભીલો સાથે ગીરમાં કાળવાનેસ પાસે પડાવ નાખ્યો.
હમીરજીને કોઈ વળગણ હવે રહી નથી. માથું તો સોમનાથે ચડી ચૂક્યું છે. આમ આગળ વધતા વધતા તે કાળવાને પાસે આવ્યા. તેમાં હમીરજી અને તેના સાથીદારો નાહવા પડ્યા. નાતા નાતા રમતે ચડી ગયા. તેમાં થોડા આધા નીકળી ગયા. ઘણીવારે બહાર નીકળ્યા ત્યાં ઘોડા ગાયબ હતા. હમીરજીએ પોતાના માણસોને પડખેના ડુંગર પર નજર દોડાવવા મોકલ્યા. માણસોએ આવીને ખબર દીધા, થોડું દૂર કોઈ પડાવ છે અને ત્યાં ઘોડા હણહણવે છે. સૌ પછેડી ભર ભીલોના પડાવ સુધી આવ્યા. વેગડો ભીલ આગળ આવ્યો. ઓળખાણ પૂછી કે હમીરજી ગોહિલ તમે પોતે? તમારી તો વાટ જોઈ રહ્યા છીએ અમે. હમીરજીએ પૂછ્યું કે તમે કોણ? સામે જવાબ મળ્યો કે વેગડો ભીલ. તેથી હમીરજી બોલ્યા, ઓહો, વેગડો ભીલ, ગીરનો સાવજ, ભારે કામ થયું. સોમનાથની સખાતે જતા તમારો મેળાપ થયો. વેગડાએ આગ્રહ કરીને હમીરજીને સાથીઓની સાથે 2 દિવસ મહેમાન ગતિ કરવા રોક્યા. તે દરમિયાન ખાનગીમાં રાજબાઈને હમીરજી વિશે વાત કરી અને તેમને ગમે તો હમીરજી સાથે લગ્ન કરાવી આપવા કહ્યું. આમ જેઠવા કુળની સ્વરૂપવાન કન્યાને મોઢે શરમના શેરડા પડ્યા. મૂંગા મોઢે સંમતિ આપી. વેગડાએ હમીરજીને વાત કરી. હમીરજી સંમતિ મળી ગઈ. પણ વાત એમ હતી કે તેમની સાથેના 200 જેટલા સાથીઓ પણ હમીરજીને પરણે ત્યારે જ પરણવાના નિયમ લીધા હતા. તેથી ભીલોની કન્યા સાથે તેમના પણ લગ્ન ગોઠવવામાં આવ્યા. આમ ગીરમાં ભીલપુત્રીઓ સાથે 200 રાજપૂત અને રાજબાઈ સાથે હમીરજીના સમૂહ લગ્ન ઉજવાણા. ઢોલ અને શરણાઈઓ ગહેકી ઉઠી. મોતને માંડવે પોખાવા જતા યુવકોએ હર્ષોલ્લાસથી ગીરની ગાંડી કરી મૂકી. અને આમ હમીરજીના લગ્ન સોમનાથની સખાતે જતા રસ્તામાં પોતાના કોઈપણ કુટુંબજનોની હાજરી વગર થયા હતા, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. સોમનાથ મંદિરમાં પ્રાંગણમાં ધમસાણ યુદ્ધ. આમ ગીરના જંગલમાં લગ્ન થયેના બીજા જ દિવસે સોમનાથનો માર્ગ પકડ્યો. તેમની સાથે વેગડાજી અને તેમના સાથી ભીલાઓએ પણ પ્રયાણ કર્યું. હમીરજીની સાથે અરઠીલાથી સાથે આવેલ મણસૂર ગઢવી પણ કુબે ટીંબેને ગામડે વસ્તીને બલકારા દેતો ફરી રહ્યો હતો. રજપૂત, કાઠી, આહિર, મેર, ભરવાડ અને રબારી જેવી જ્ઞાતિઓના જુવાનોને સોમનાથની સખાતે જવા તૈયાર કરી રહ્યા હતા. આમ રસ્તાઓમાંથી જેટલા યોદ્ધાઓ મળ્યા તેને સાથ લઈ સોમનાથ પહોંચી ગયા. વેગડાજીએ એનો જાસૂસો મારફત જાફરખાનની ફૌજના સમાચાર મેળવે છે. બાદશાહની ફૌજે સોરઠના સીમાડા દબાવી ચાલી આવે છે. રાજાઓ અને ઠાકોરોનો દંડતો આવે છે. તેમની સેનાનો રોકનારું કોઈ નથી નીકળ્યું. જ્યારે આ બાજુ હમીરજી, વેગડાજી અને બીજા સુરવીરો સોમનાથના પ્રાંગણમાં વાટ જોઈ રહ્યા છે. પૂજારીઓ અને પ્રભાસના નાગરજનો સાબદા બનીને ઊભા છે. જફરખાનને રોકટોક સોમનાથને રોળી નાખવું હતું.
તેને સમાચાર મળેલા કે કોક રડ્યા ખડ્યા માથા ફરેલા સામનો કરશે. જ્યારે વેગડાજીનો પડાવ સોમનાથના મંદિરની બહાર રહેલા પ્રભાસ અને સોમનાથ હમીરજીને સંભાળેલ વિજયના કેફમાં મદસ્ત બનેલો ઝફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યો. વેગડાજીના ભીલોના તાતા તીરોને બાદશાહી ફૌજના સામૈયા કર્યા. બળુકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમામ પોકારી રહ્યા છે. એક બાજુ દેવાલયને તોડવાનું પ્રબળ જુનૂન છે તો બીજી તરફ મંદિરને બચાવવાની અજબ જીજવિષા છે. હાથી પર બેઠેલા ઝફરખાને સૈન્યાઓને સંહાર થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકમ કર્યો. તે સમય ભીલ બાળાવળીઓ ઝફરખાનનો ઈરાદો પામી ગયા. સોમનાથને ફરતી ગીચ જાડીમાં વૃક્ષોમાં સંતાઈને બાણવર્ષા તેમણે શરૂ કરી. સુબાન તોપચીઓ તોપ માથે તિચકાર કરીને ઢળવા પાડ્યા. ઝફર વધારે રોષે ભરાયો હતો. તોપચીઓ મરતા બીજી હરોળ આગળ કરી. ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી. ઝફરખાને તેના સરદારને હાથીની સાથે આગળ કરીને વેગડાજી સાથે યુદ્ધમાં મોકલ્યા અને તાલીમ પામેલા હાથીઓએ વેગડાજીને સૂંઢમાં લઈ આગે ઘા કર્યો અને વેગડાજી ત્યાં જ મરાણો. બીજી બાજુ હમીરજી સોમનાથ અને પાટણનું રક્ષણ કરી રહ્યા હતા. વેગડાજી શહીદ થતાની સાથે જાફરખાનના સૈન્યના સોમનાથ ગઢ માથે હલ્લો કર્યો. સામે હમીરજી પણ સાવધ હતા. સળગતા તીરના મારા સાથે પથ્થરના ગોળા દબદળતા મૂક્યા. ગઢ પાસે આવી ગયેલ સૈનિકો માથે ઉકળતા તેલ રેડ્યા. આમ પ્રથમ હલ્લો પાછો પડ્યો. સાંજ પડી, મંદિરમાં આરતી થઈ ને તે સમયે હમીરજીએ સૌને ભેગા કરીને વ્યૂહ સમજાવ્યો. ઝફરખાને સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું અને એક બાજુનો સમુદ્ર હતો. બીજી દિવસે સવારથી જ હમીરજી અને સૈનિકોએ ઘોડા ઉપર સવાર થઈ દુશ્મનોના હાથીને ભાલા ધોકીને ત્રાહિમામ પોકારી દીધા, જેથી જાફરખાનનું સૈન્ય હચમચી ગયું. જાફરખાનની અંદર પ્રવેશવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી હતી. તેમાં હમીરજીએ પાણી રેડવાનો નકામી બનાવી દીધી હતી. આમ યુદ્ધને લગાતાર 9 દિવસ પૂરા થઈ ગયા. યુદ્ધમાં શહીદ. સોમનાથના ગઢની સામે જ 9 9 દિવસથી ઝફરખાનના સૈન્યનો સામનો કરતા કરતા હમીરજી પાસે તો અમુક ચુનંદા શૂરવીરો જ બચ્યા હતા. સોમનાથને તૂટતું બચાવવા હમીરજીની આગેવાનીમાં આવેલ તમામ શૂરવીરો એકઠા થયા હતા. નવમા દિવસની રાત્રે હમીરજીએ યુદ્ધનો વ્યૂહ સમજાવ્યો અને સવારના પહોરમાં સૂરજનારાયણના આકાશમાં રમવા નીકળે એટલે તરત જ ગઢ ખુલ્લો મૂકી દેવો અને કેસરિયા કરી લેવા. થઈ જાઓ સૌ સાબદા, એમ હમીરજી બોલતા તો હર હર મહાદેવના ઘોષ ગાજ્યા. આખી રાત કોઈ સૂતું નથી.
સોમનાથના મંદિરમાં મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડી રહ્યા છે. મરણિયા વીરોએ શંકરદાદાને પણ તે રાતે સુવા ન દીધા. પરોઢીએ નાઈ ધોઈને હમીરજીએ શંકરની પૂજા કરી. હથિયાર સજી આઈ લાખબાઈને પગે લાગ્યા અને કહ્યું કે આઈ, આશીષ આપો, કાનો કાન મોતના મીઠા ગીતો સાંભળવાની વેળા આવી પહોંચી છે. પટાંગણમાં ઘડીક સુનકર ફેલાઈ ગયો. પડથારે બેસીને માળા ફેરવતા આઈ બોલ્યા, ધન્ય છે વીરા તને. સોરઠની મરવા પડેલી મર્દગીનું તે પાણી રાખ્યું. અને તે ગાયું કે વેલો આવ્યો વીર સખાતે સામૈયો તણી, હિલોળવા હમીર ભાલાની અણીએ ભીમાઉત, માથે મૂંગી પર ખરો મોસાળ વસાવીસ, સમૈયાને શીશ આપ્યું અઠીલાના ધણી. દસમા દિવસની સવારમાં જેવા સૂર્યનારાયણ આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યા. હમીરજી અને સાથી યોદ્ધાઓ ઝફરખાનની ફોજ માથે ત્રાટક્યા. આમ અચાનક વહેલા આક્રમણથી ઝફરખાન હેબતાઈ ગયો અને સૈન્યને સાબૂત કરીને યુદ્ધ શરૂ કર્યું. બીજી બાજુ મોતને ભેટવા નીકળેલો હમીરજી અને સાથીઓને કાળે કોર વર્તાવી દીધો. સાંજ પડતા દુશ્મનોના સૈન્ય અડધા ગાઉ જેટલું પાછું ઠેલવી દીધું. તે દિવસનું યુદ્ધ બંધ થયું. સોમનાથના ગઢમાં પરત ફરતા જ હમીરજી જોવે છે કે સાથીઓમાં અમુકના હાથ કપાયા છે તો અમુકના પગ, અમુકના આંતરડા બહાર નીકળી ગયા છે અને હવે લગભગ 150થી 200 જ સાથીઓ બચ્યા છે. હમીરજીએ સાથીઓની સાથે નિર્ણય કર્યો કે સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું. સવાર પડતા જાફરખાન સામેથી હુમલો કર્યો, કારણ કે તે વધારે સમય લેવા માંગતો ન હતો. જ્યારે હમીરજી અને સાથીઓએ શિવલિંગના જળથી સ્નાન કરાવીને એકબીજાના છેલ્લે જુહાર કરી અને રણ મેદાનમાં ઉતર્યા. સાંજ પડતા યુદ્ધમાં હમીરજીનું આખું શરીર વેતરાઈ લેરા જેવું થઈ ગયું હતું. તેમની માથે એક સામટી 10 તલવાર પડી છતાં પણ દુશ્મનોનો મચક આપતા નહીં. શિવલિંગનું રક્ષણ કરનારને યોદ્ધા ઢળી પડ્યો. આમાં યુદ્ધમાં સાંજ પડી, હમીરજી પડ્યા અને સોમનાથ જીત્યું. ત્યારે આ લાખબાઈ ગઢની દેવળીએ ચડીને નિરખી રહ્યા હતા અને આ સુરવીર યોદ્ધાને બિરદાવતા મરસિયા ગાયા કે રડવડીએ રડિયા પાટણ પાર્વતી તણા, કાંકણ કમળ પછે ભોય તાળા ભીમતાવ, વેળ તુહારી વીર આવીને હું વાટી નહીં, હાકમ તણી હમીર ભેખડ હુતી ભીમાઉત. સમૈયાના ગઢવી દેવડીએ આઈ લાખબાઈને એક બાજુ મરસિયા ઉપાડ્યા તો બીજી તરફ સામે જ સોમનાથનું દેવળ સુબાના સૈનિકોના હાથે લૂંટાઈને તૂટી રહ્યું હતું. હમીરજી ગોહિલ ઇતિહાસનું અદ્ભુત પાત્ર છે. ઇતિહાસે હમીરજી ગોહિલની નોંધ એટલા માટે લેવી પડે છે, જ્યારે સૌરાષ્ટ્રની રાજપૂતી રોળાઈ રહી હતી ત્યારે પોતાના મુઠ્ઠીભર ભેરુબંધો સાથે સુબા ઝફરખાનની જંગી ફૌજ સામે સોમનાથનું રક્ષણ કરવા ચડ્યા હતા.
આમ હમીરજી તેમના વંશજો સુરાપુરા તરીકે આજે પણ પૂજે છે. સોમનાથ મંદિરની બહાર વેગડાની અને મંદિરના મેદાનમાં બરોબર શિવલિંગની સામે જ હમીરજી ગોહિલની ડેરીઓ આવેલી છે. આવા પ્રતાપી વ્યક્તિત્વની યાદ અને શૌર્યનો ઉજળો ઇતિહાસ આલેખતા તેમનો પાળિયો સોમનાથમાં પૂજાય છે. જય સોમનાથ દાદા, જય હમીરજી ગોહિલ. મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો? તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવી લોકવાર્તા, નવા ઇતિહાસ સાથે મળીશું. આભાર.